નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે Tar Fencing Yojana 2025 Gujarat વિશે, કે જેમાં કાંટાળી વાડ બનાવવા માટે મળશે પૈસા. જી હા મિત્રો, 2 હેક્ટર જમીનમાં તાર ફેન્સિંગ માટે 50% સુધીની સબસિડી સરકાર દ્વારા ખેડૂત મિત્રોને પ્રોવાઈડ કરવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો આપણે જાણીશું કે Tar Fencing Yojana 2025 શું છે, કાંટાળી વાડ બનાવવા માટે કેટલા પૈસા મળશે, તેમજ ફોર્મ ભરવા માટેની સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક અમે આજ વિડીયોના માધ્યમથી આપને જણાવવાના છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે ખેતરની ફરતે તાર ફેન્સિંગ લગાવવાની યોજના શું છે. તો મિત્રો, ખેડૂતોની કૃષિ પેદાશોને જંગલી પ્રાણીઓ અને ઢોરથી હાનિકારક અસરોથી બચાવવા પ્રયાસ રૂપે ગુજરાત સરકારની કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આ વાયર ફેન્સિંગ યોજના ગુજરાત અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના જે 2005માં તેની શરૂઆત પછી નોંધપાત્ર ફેરફારોમાંથી મિત્રો પસાર થઈ છે. તેનો હેતુ તેની અસરકારકતા વધારવા અને વધુ ખેડૂતોને ટેકો આપવા માટે તેની પહોંચ વિસ્તારવાનો છે. તો મિત્રો, આ રહેલી છે Tar Fencing Yojana 2025. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે Tar Fencing Yojana 2025ની તાજેતરમાં સુધારા કાર્યક્રમ શું રહેલો છે. તો મિત્રો, સૌપ્રથમ તો કે ઊંચતા અને પહોળાઈમાં છૂટ. જ્યાં મિત્રો હવે ખેડૂતોને ફેન્સિંગની ઊંચાઈ અને પહોળાઈના ધોરણોમાં 25% સુધીની છૂટ મળશે. સામગ્રીની પસંદગી, જ્યાં મિત્રો ખેડૂતો આઈએસઆઈ માર્કની સામગ્રીની જગ્યાએ પોતાની પસંદગીની સામગ્રીથી ફેન્સિંગ કરી શકશે, પરંતુ જીએસટી બિલ મેળવવું ફરજિયાત રહેશે. અને છેલ્લું મિત્રો કે થાંભલાઓની વિસ્થાપન, જ્યાં મિત્રો બે થાંભલાઓ વચ્ચે 3 મીટર અંતરની જોગવાઈમાં 25% છૂટ અને બંને બાજુ 15-15 મીટરના સપોર્ટ પિલરની જોગવાઈમાં છૂટ આપવામાં આવેલી છે. તો મિત્રો, આ સુધારા રહેલા છે કાર્યમાં. તેમના પછી મિત્રો વાત કરીએ કે Tar Fencing Yojana 2025ની નાણાકીય સહાય કઈ પ્રકારની રહેલી છે. તો મિત્રો, સૌપ્રથમ તો સબસિડીની વાત કરીએ તો મિત્રો પ્રથમ તબક્કામાં 50% સબસિડી મળશે, જે રૂપિયા 100 પ્રતિ મીટર અથવા તો કુલ ખર્ચના 50% જે ઓછું હોય તે આપવામાં આવશે. પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો કે સબસિડી માટે અરજદારે જરૂરી થાંભલાની સ્થાપના અને ચકાસણી પછી સહાય મેળવશે. તો મિત્રો, આ રહેલી છે નાણાકીય સહાયની પૂરી પ્રોસેસ. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ કે Tar Fencing Yojana 2025ની પાત્રતા તેમજ માપદંડ શું રહેલા છે. તેમજ મિત્રો અરજદાર વ્યક્તિગત ખેડૂત અથવા તો ખેડૂત જૂથ અરજી માટે પાત્ર છે.
હવે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં રજૂ કરવાના રહેશે? તો મિત્રો, 7/12/8 વિગતો સાથે આધાર કાર્ડની નકલની જરૂર પડશે. તો મિત્રો, આ રહેલી છે પૂરી પ્રોસેસ કે જે તાર ફેન્સિંગ યોજના 2025 અંતર્ગત સરકારશ્રી દ્વારા ખેડૂત મિત્રોને 2 હેક્ટર જમીનમાં તાર ફેન્સિંગ માટે 50% સુધીની સબસિડી ખેડૂત મિત્રોને પ્રોવાઈડ કરવામાં આવશે.